કૃષ્ણ જન્માષ્ટમી હાલી આવે છે એટલે એની તૈયારીઓ પાલીતાણામાં ચાલુ થઈ ગઈ છે. જો આવું કાંઈક શણગાર્યું છે. જો અહીંયા બાલાજીના કેટલા પાકીટ છે, જો ને લઈ લે ને એકાદું સારું.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. બધાયને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે જાય છે આપણે પાલીતાણા અને પાલીતાણા જઈએ છે, ખરીદી જે કરવાની છે એ કરી લઈએ અને કાલે જવાનું છે પિયરમાં હાથમ આઠમ કરવા.
કોને કીધું હાથે માથે કરવા કાંઈ જવાનું ના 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 હો જવાનું છે.
જવાનું તો હોય ને, તમારું ન હોય તો કાંઈ નહીં, બાકી હું તો જાશ જ તે.
એટલે એ તો એમાં એવું છે કે આપા દાદા છે ને અહીંયા મેવો છે, એટલે મેવો કરવા, હા પાશમનો, નાગ પાશમનો મેવો છે, એટલે મેવો કરવા જવાનો વિચાર છે.
પાછમનું
હવે જો અહીંયા જાવું તો અહીંયા આપણે વિડીયો બનાવીશું અને તમને પાશમનું જે અહીંયા મંદિર છે એ બધું બતાવશું. હા
મેળો કરવા નથી જવાનું, દર્શન કરવા જવાનું છે. આખું વર્ષ આપણું ધ્યાન રાખે આપા દાદા.
એમ હોય એમ ને, તો અહીંયા મેવો નહીં કરે તું એમ ને?
મેળો તો પછી કઈક પાણીપુરી તો ખાવી પડે ને, થોડું ઘણું તો ખાવું પડે, વધારે ન ખાઈ તો કાંઈ નહીં.
હા એ બરાબર છે. તો કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે જઈએ પાલીતાણા.
અમે પહોંચી ગયા છીએ પાલીતાણા અને પાલીતાણાનો વ્યૂ જ કાંઈક અલગ છે. દર વખતે આવી ત્યારે મસ્ત જ વ્યૂ હોય, પણ આ વખતે તો કાંઈક અલગ જ છે.
કેમ કે આપણે છે ને કૃષ્ણ જન્માષ્ટમી હાલી આવે છે એટલે એની તૈયારીઓ પાલીતાણામાં ચાલુ થઈ ગઈ છે. જો આવું કાંઈક શણગાર્યું છે, જો કેવું મસ્ત શણગાર્યું
રંગીલું પાલીતાણા કહેવાય, રંગીલું પાલીતાણા કહેવાય.
હે.
એમાં હાથે માઠેમ આવે છે એટલે બધું શણગાર્યું છે અને બસ હવે થોડીક જ વાર છે હાથે માઠમની. લગભગ આજ તો પાછમ થઈ ગઈ છે, બે દી ની વાર છે, આપણે પાછું પાલીતાણા આવવાનું જ છે.
અને આપણે પાછી તૈયારી બધી ચાલે છે એટલે ફરવાની મજા આવશે. અને પાલીતાણા તમને પહેલા નંબરની આઠે ઉજવાય એવી જબરદસ્ત અહીંયા આઠે ઉજવાય. અત્યારે તો આપણે હવે શોપિંગ કરવા જવાનું છે. શું લેવા શું જવાનું છે?
હાથમ આઠમના કપડા
કપડાં લેવા છે.
લેવા તો હોય ને,
આપણે મોલમાં જઈએ છીએ શોપિંગ કરવા માટે અને બંસરી મોલ આવ્યો છે. જો કેટલું બિલ આવશે અહીંયા?
ઈ કઈ નક્કી ન કાંઈ, તમને ખબર તો છે મારી ખરીદી કેવી હોય એમ.
આ બંસરી મોલમાં આપણે એકવાર શોપિંગ કરવા આવ્યો ને તે કાંઈક કેટલાનું થયું હતું? હા હા અહીંથી ઓલી કાંક ટેસ્ટ કે એવું કાંઈક લખ્યું ને તો એ પછાડી પણ આવી છે, એટલું મોંઘું છે.
ચારસો પાંચસો નું થયું તું ખરીદીમાં જ મેં ખાલી શેમ્પૂ જ લીધા છે. જો હમ આ કપડા ધોવાનું ફૂકી જ જો, કેટલા મોટા મોટા બંડલ છે.
બસ. હમ
હા, ખરીદી તો ઘણી કરવી છે, પણ છે ને આમાં બધી ખાવાની જ વસ્તુ છે. અમારે છે ને કંઈક પહેરવાની લેવી છે, ખાવાની અને ઘરે વપરાય એવી હમણાં નથી લેવી, બધું તો છે જ તે.
તો અહીંયા બાલાજીના કેટલા પાકીટ છે, જો ને લઈ લે ને એકાદું સારું.
સેવ મમરા
આ શું છે? સેવ મમરા.
હા, વેફર ને કુરકુરે ને એવું.
પછી
કુરકુરે ખાવ, કુરકુરે મળે ને, પણ મોલી મોલ અલગ જ આવતું હોય તો જ તે બધા આવતા હોય ને.
આ તો દુકાનોમાં ન મળે એવું હોય એમ ને. આ મહાલક્ષ્મીનો મસાલો લઈ લે, લેવો છે.
ના, નથી લેવા.
એક બે ત્રણ ચાર પાંચ, પાંચ વસ્તુ, છ વસ્તુ લીધી છે. એનો
ખરીદી ઘણી કરી લીધી, પણ આપણે સમાધાન પાછું બહુ હોય ને એના માટે આપણે સા લઈ લઈ, સમાધાનની સા.
મેગીના પાકીટ બે લઈ લેવી.
એક વાત કહું, આ બિસ્કિટ લેવા છે,
એ મોંઘા આવે, એ ન લેવાય.
મોંઘા આવે ને ઈ જ ખવાય, ઈ જ સારી વસ્તુ હોય. હા, તો આ લઈ લઉં, આ મૂકી દઉં, આ લઈ લઉં.
હા, કેટલી જાતના છે જો તો. વાહ,
પછી બીજું શું લઉં ખબર?
પણ અહીંયા કેટલી જાતના બિસ્કીટ છે જો.
છે સુધી બિસ્કિટ જ છે.
હમ, બધા બિસ્કીટ જ છે.
આ બિસ્કિટ એ મસ્ત આવે છે, પાર્લે.
આ સાટું લઈ લે પાર્લે ગોલ્ડ.
આ લઈ લો.
હા, એમ કહેતા હતા ને કે દક્ષાને બદામ ખવડાવો, તો આપણે એકાદ બદામનું પેકેટ આ લઈ લઈ.
ઘરે જઈને છાપવાનું. બાવીસો ને? હે, બાવીસો.
આપણી શોપિંગ તો પૂરી થઈ ગઈ છે અને કેટલાની થઈ તમને કહું તો જો એટલાની થઈ. કેટલા છે? ચારસો ને ત્રીસ રૂપિયાની થઈ. કઈ બહુ ઝાઝું ન લીધું, દયા આવી ગઈ આ વખતે મારી ઉપર. કા
દહીં આવી છે ને કે પરબ કરવાના બાકી છે, એવું તો હોય ને.
એવું છે? હા, એ તો હજી તો હાડી તો બે બે તો લીધી જ છે, હજી કેટલી લે એનું કઈ નક્કી નહીં.
આટલી ખરીદી કરી જોતો હોય તો ચારસો રૂપિયા ને એમ કાંક થયું કા
હમ, એટલી ખરીદી કરી તો સારું જ કહેવાય.
બધ
આમ તો બહુ અઘરું ન પડ્યું કા, સસ્તું પડ્યું.
કાંઈ ના. આ શેમ્પુ કેવું કાંઈ નથી લીધું, ખાલી ખાવા પૂરતી વસ્તુ લીધી છે આપણે બનાવવાની ઘરે કા.
હમ, આવું આવું છે જોવાનામાં લખ્યું બધું. બદામનું એક છે ને પાર્લે છે. શુક્રવારે વિડીયો ઉતાર્યો ને એમાં ઘણા બધા કમેન્ટ કરતા હતા કે પાલીતાણાની બજાર બતાવો, પાલીતાણાની બજાર બતાવો. તો જો આ પાલીતાણાની બજાર છે, આ મેન બજાર કહેવાય પાલીતાણાની. શોપિંગ થઈ ગઈ છે પૂરી અને બધું ખરીદી કરીને આવ્યા છે. અને આપણે આયુષભાઈ માટે પણ ખરીદી કરીને આવ્યા છે. અને આયુષભાઈને ક્યાં મેકીને આવ્યો ને તમને બધાને પાછો પ્રશ્ન થતો હશે, તો આયુષભાઈને મારા મમ્મીને બેન આવ્યા છે આપણે પાલીતાણા ખરીદી કરવા માટે. અને આયુષભાઈ માટે જો બૂટ લીધા છે.
શૂઝ કહેવાય.
શું જ કહેવાય.
હા, કેવા હારા નાના નાના છે, મસ્ત છે ને.
હા હા, પપુડા સારા વાગે.
અઢીસો ના છે હો, કંપની ના.
બીજું શું લીધું?
પછી આ છે ને નાની એવી ચશ્મા લીધી,
વાહ, તો તો આયુષ હીરો લાગશે. હું
તે હીરો જ બનાવવાનો છે એને
હીરો બનાવવાનો એમ ને?
તો.
બીજું કઈ લઈ જઈશ માટે?
બસ બીજું તો કાંઈ નથી. એક જોડ કપડા લીધા છે હજી, બે તો બે તો લીધેલા છે અને એના સઠ્ઠી ના છે લાટ પડ્યા છે. પણ આ તો હાથમ આઠમમાં મને એમ થાય, મન દુઃખ થાજા કરે કે મેં કપડા લીધા, આયુષને ન લઈ દીધા, એટલા માટે એક લઈ લીધા છે. તોય તે
મને મન દુઃખ તો થાય, પણ શું કરવું, મને એમ થાય કે મને કોઈ લઈ ન દીધા. હે,
તે હાથે લઈ લે ને, તમારી પાસે પૈસા હોય, તમે અમુક તો અમને લઈ જાઓ તો અમને કોણ લઈ દે?
તો ઘેરે જવા માટે નીકળી ગયા ને રસ્તામાં ભૂખ લાગી તો હું થોડોક નાસ્તો કરી લેવી. તો જો ચણા દાળ લીધી મેં તો, આને શું લીધું? ઓહો,
બહુ ભૂખ લાગી હતી મને, શેના ડાળે થાય નહીં પછી.
સમોસું થઈ રે.
એક સમોસા મને કાંઈ ન ફેર પડે,
તો કેટલા જોવે? દસ જોવે? ત્રણ.
ત્રણ સમોસા જોવે છે ને તો જ ધરાવી ને.
એ વાત સાચી, કેમ કે ત્રણ સમોસા કોને જોવે તમને બધાને ખબર જ છે, કેટલા દિવસથી વિડીયોમાં ત્રણ સમોસા તો ભેંને જોવે.
બે તો પછી કેટલા ખાઈ જાય હો.
આ ડાય તો મને તોડી દે, લાય લે.
હવે શરૂઆત કરો તો હારું, આ ખાઈ જાવ તો અડધા અમે ભાગ પડાવો ને,
તો એમાં હું મેં ભાગ પડાવે, લે ને તોડ દે ને.
તોડ નાખવાનું ભાઈ, અડધો ભાગ પડશે હો.
એક તો એક તો કેટલી શોપિંગ કરીને કેટલા પૈસા બગાડ્યા ને ઉપર જતા હજી આવા ખર્ચા કરાવે માણસો, બોલો પૈસા જ ન વધતા.
હા, ભાગ પડશે.
ભાગ
તોડવાનું ભાડું લીધું,
ઓ આમ લે, એમ કરવાનું.
તોડવાનું ભાડું લેવું જ પડે ને. હું લે
હવે મારે ન ખાવા ગયા, હવે મારે આમ ખાવું પડશે. લે લે, ખવડાય તો ખરી. બસ બહુ ડાય, બસ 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 બસ, આખો મોઢો ભરાઈ જાય.
કેજો કે ભૂખ લાગી કા?
બહુ એટલે બહુ.
તો મેં તો નિરાતે સમોસા ખાઈ લીધા છે અને હવે લઈ લીધો છે મેં ફોન. ઘડીક મેં કીધું હું શૂટ કરું ત્યાં સુધી અશ્વિન ખાઈ લે થોડુંક નિરાતે.
એ સારું કર્યું ને તે બહુ સારું કામ કર્યું, પહેલી વાર શૂટ કર્યું. હમ
અને બસ હવે આપણે પિયરમાં જવાની તૈયારી કરશું, એટલા માટે પાલીતાણા આવ્યા હતા. હવે બધું રાંધવાનું છે, એ થોડું ઘણું રાંધી નાખું અને પછી ખાઈને અને હાના જઈશું ઘરે. તો થઈ ગયું છે બહુ જ મોડું, એટલા માટે હવે અમે વિડીયો શૂટ નહીં કરીએ ઘરે જઈને, અમે અહીંયા અહીંયા વિડીયો પૂરો કરી દેવાનો છે ને,
હા, અને આમ કાલ પાછું છે ને આપણે આપા દાદા મેળામાં જવાનું છે, ખાનના જ જવાનું છે, પણ એ વિડીયો કાલે આવશે, તો કાલનો વિડીયો પાછો જોવાનું ભૂલતા નહીં. બહુ મેળા મોજ કરવાની છે. હા.
કરવાની જ હોય ને, એટલા માટે તો આપણે દર્શન કરવા અને મેળો કરવા જતા હોય. તો હવે અમે અહીંયા એન્ડ દઈ દઈશું વિડીયોને. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.